નમસ્કાર. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા 13 વર્ષ પહેલા એક મોટો પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો, જે પ્રોજેક્ટનું નામ હતું આજી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ. આજી નદીના કાંઠે અમદાવાદના જે સાબરમતી રિવરફ્રન્ટનું ડેવલપમેન્ટ કર્યું, એ જ પ્રકારનું, એ જ તળે રાજકોટનું ડેવલપમેન્ટ આજી નદીના કાંઠે કરવાનું હતું. જે ઉદ્દેશ્ય હતો, એ પ્રોજેક્ટનું નામ હતું આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટનું ટોટલ કોસ્ટ એ 1800 કરોડ રૂપિયા અંદાજવામાં આવે છે. એમાંથી 180 કરોડ ફર્સ્ટ ફેઝના રાજ્ય સરકાર દ્વારા આપણને આપવામાં આવ્યા, તો મહાનગરપાલિકા એનો ક્યાં ઉપયોગ કર્યો એનો કોઈ હિસાબ નથી. ત્યાર પછી એન્વાયરમેન્ટ ક્લિયરન્સના નામે પ્રોજેક્ટ અટકાવવામાં આવ્યો. પણ આપ સૌના ધ્યાનમાં મૂકીએ કે રાજ્ય સરકારની એન્વાયરમેન્ટ ક્લિયરન્સ ઓથોરિટીએ આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટને એન્વાયરમેન્ટ ક્લિયરન્સ આપી દીધું છે. તો પછી એ પ્રશ્ન એ છે કે હાલના શાસકોને આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ આગળ ધપાવવા માટે શું નડે છે? કઈ એવી બાબત છે કે જે આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટને અટકાવી રહી છે? રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે, વિકાસના કાર્યોમાં સૌથી મોટો આરોપ રાજકોટ મહાનગરપાલિકા ઉપર એ લગાડવામાં આવે કે રાજકોટનો જે ઈસ્ટ ભાગ છે એ રાજકોટના વેસ્ટ ભાગ જેટલો ડેવલપમેન્ટ નથી. એટલે કે આજી નદીનો ઈસ્ટ ભાગ છે, સામાકાંઠો વિસ્તાર છે, ત્યાં એટલા સાધન સુવિધાઓ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવ્યા નથી જેટલી સાધન સુવિધાઓ અને વ્યવસ્થાઓ વેસ્ટ સાઈડ કરવામાં આવી છે. તો રાજકોટના નાગરિકોને, ખાસ કરીને પૂર્વ ઝોનના નાગરિકો માટે આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ છે એ એક સૌથી મોટું વિકાસનું કાર્ય ગણાય. તો શા માટે આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ આગળ ધપતો નથી? એવી જ રીતના સામાકાંઠાના લોકો માટે શહેરમાં જવા માટે માત્ર એક જ બ્રિજ, કેસરી હિન્દ પુલ બ્રિજ, તો એ બ્રિજ સિવાય કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. તો ટ્રાફિકને અડચણરૂપ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જો એ વ્યવસ્થા કરવામાં આવે, બીજા ત્રણ ચાર પુલ બનાવવામાં આવે, તો એ પુલ ઉપરનું ભારણ પણ ઓછું થાય અને પૂર્વ ઝોનના જે નાગરિકો છે એના માટે સમયનો બચાવ થાય. એવી જ રીતના ત્રીજો જે સૌથી મહત્વનો પૂર્વ ઝોનના નાગરિકોની વિચાર છે અને ઈચ્છા છે એ છે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સામાકાંઠે બનાવવામાં આવે તો પૂર્વ ઝોનમાં કેમ નહીં? રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સામાકાંઠે ચાર ચાર સ્વિમિંગ પુલ આપવામાં આવે તો પૂર્વ ઝોનમાં એક જ સ્વિમિંગ પુલ કેમ? આ બધી જ વસ્તુ જોતા એવું લાગે કે રાજકોટ મહાનગરપાલિકા પૂર્વ ઝોન સાથે અસમાનતા કરી રહી છે, સામાકાંઠાના નાગરિકોને અન્યાય થઈ રહ્યો છે. માટે આપણે સૌ એના માટે ખુલીને બોલવું જોશે અને ખાસ કરીને રાજકોટની જીવાદોરી જેમ આજી નદી છે એમ રાજકોટની વિકાસ દોરી એ આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ છે અને આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ એ સત્વરે ચાલુ થવો જોઈએ. એ જ આપને સૌને વિનંતી. આપણે સૌ આના માટે બોલીએ, ચર્ચા કરીએ અને આપણા પ્રતિનિધિઓને, લોકપ્રતિનિધિઓને પ્રશ્ન પૂછીએ કે આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ છે એ ક્યાં અટક્યો છે, કેમ આગળ ધપતો નથી અને રાજકોટના વિકાસ માટે આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ લઈ આવવો એ ખૂબ જ જરૂરી છે. અસ્તુ.